टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જી, padminiba સમાજની સાથે જ મેદાનમાં ઉતરવાના છે. જે પણ અમારું સંમેલન છે એ મારું ખુદનું નથી કે કોઈ પણ વ્યક્તિગત નથી. જે પણ કરણી સેનાએ જે હાથમાં આવે લીધું છે તો કરણી સેના ખાલી લે છે, બાકી આ મંચ આખા સમાજનો હશે. કોઈ એવું નથી, નાનામાં નાની સંસ્થા, મોટામાં મોટી સંસ્થા, દરેક સંસ્થા, રાજકારણમાં જે ભાઈઓ છે, બરાબર છે, રજવાડાઓ છે, તો બધાયને એમાં બિરદાવવામાં આવશે. અને આ એક જે છે એ સમાજ આખાનું હશે, કોઈ પણ વ્યક્તિગતનું નથી. જી, અને જે પણ હાજી અને જે પણ તે દિવસે થયું કે એવું બધું એવું નથી સમાજ મને સ્ટેજ ઉપર સ્થાન, તો ભાઈ આજે કોઈ પણ વ્યક્તિ જે સૌને પોતાનું માન વાલું જ હોય છે, તો અમને દુઃખ, મેં પેલા પણ હું વારંવાર કહેતી આવું છું કે જ્યારથી આંદોલન થયું ને એક બેન આગળ આવી તો એક બેનને કેમ પછાડી અને પાછા લઈ આવવા, અને વારંવાર જે ક્રાંતિકારીઓ છે એનું અપમાન થયું હતું. એટલે મેં જાહેરમાં, એટલે મારે બધા સમાજને મેસેજ છે કે આપ લોકો જે સમાજના લોકો જે કામ કરે છે એને ટાટિયા ખેંચી અને એને સાઈડલાઈન કરવાનું જે પણ આ મંચ હતો ને એ કામ હતું એ લોકોનું, કે અમારા જેવા ક્રાંતિકારીઓ જે કામ કરતા હતા ને એ લોકોને સાઈડલાઈન કરી અને જે પણ એ મંચ બનાવ્યો હતો તો કેમ કોઈ કોઈને ઇન્વિટેશન ના આપ્યું? જે જે ક્રાંતિકારીઓ હતા, જે જે સમાજના ઘણા બધી સંસ્થાઓ છે, તો બસ. અને સ્ટેજનું તો વાત જ નતું, જે અપમાન કે ભાઈ નામ પણ જાહેર ન કરવામાં આવ્યું તો એ અપમાન જ થયું ને મારું. તો ભાઈ અપમાન થયું હશે તો હું જાહેરમાં મેં અપમાન કર્યું છે, એમાં મેં કઈ ખોટું નથી કર્યું. સંકલન સમિતિના ચાર થી પાંચ સભ્યો કે વારંવાર વારંવાર જ્યારે પણ જ્યારથી પણ આંદોલન ચાલુ થયું, શરૂઆત અમારે અહીંયાથી થઈ હતી, સુરેન્દ્રનગર, rajkot, બરાબર, શરૂઆત અહીંયાથી જ થઈ હતી આંદોલનની. અને મંચ એ લોકોએ સ્વીકારી લીધો, ભલે કઈ વાંધો નહીં, મંચ ઉપર એ લોકો બોલતા, પણ એ લોકોના ભાષણમાં કોઈ દિવસ કે રૂપાલાભાઈનું નામ કોઈએ સાંભળ્યું કે તૃપ્તિબા રૂપાલાભાઈનું બોલ્યા હોય કે કરણસિંહ ચાવડા કંઈક રૂપાલાભાઈનું બોલ્યા હોય કે રમજુભા રૂપાલાભાઈનું બોલ્યા હોય, કાયમ એ લોકો ઇતિહાસની જ વાતો કરી, બરાબર. આઈખે કોણ થયા તો કે padminiba, રાજશેખરભાઈ, પીટી મામા, મહિપાલસિંહ મકરાણા, અમે બે ઝીઝક બોલતા હતા. તો આ લોકો ખાલી મીઠી મીઠી વાતો કરી ચારે તરફ સારા બની અને અમને સાઈડલાઈન કરવાની કોશિશ કરતા હતા. જી, સંકલન સમિતિના ઘણા બધા અમુકને તો ઓળખતી જ નથી, બરાબર છે. તો આ જે અર્જુન છે, હું તો એને અર્જુન જિંદગી આખી કહીશ, બરાબર છે, કે ઈ ભાઈએ તો અવારનવાર આંદોલન, રેલી, સ્ટેજ ગમે ત્યારે ઈ ભાઈ બહુ જ નડતા હતા. હું ઈ દુનિયાને ન ખબર હોય કે ત્યારે અમે વારંવાર મારું ઈ ભાઈ છે ને અમને નડતા હતા, મારા બધા ભાઈઓ પણ સાથે હતા, બહેનો પણ સાથે હતા. પણ ત્યારે અમે એક એમ હતું કે ના ભાઈ અત્યારે જવા દ્યો. એટલે એક તો ખાસ તો કરીને અર્જુન અર્જુને બહુ અપમાન કર્યું અને સ્ટેજ ઉપરથી પણ એ ભાઈ છે ને દસ ભાઈઓએ કીધું, ફોન કર્યા. મેં પછી પર્સનલ ફોન કર્યો અર્જુનભાઈને કે અર્જુનભાઈ કેમ તમને શું પ્રોબ્લેમ છે, કે ખાલી નામ તો તમે એક બોલો તો અમારી હાજરી દેખાય કે સમાજ એક થાય છે તો અમે ખુશ છીએ એમ. તો એ ભાઈ અમને સ્ટેજ ઉપરથી આમ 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 એવી રીતના કરી અને મને થોડી ગુસ્સો દેવડાવવાની કોશિશ કરી છે એમને, અને હું પછી જાહેરમાં બોલી છું. જી, સમાજના ભાગલા, જો સમાજ એક થઈ ગયો હતો રતન પર, સમાજના ભાગલા સંકલન સમિતિ દ્વારા જ કરવામાં આવે છે. જે પાંચ દસ મેમ્બર હતા એમાં પણ અંદરો અંદર કેટલા બધા એ લોકો દરરોજ બાજવાનું જ કામ કરતા હતા, બરોબર. એમાંથી પાંચ જણાએ નોખી આ નોખો મંચ રચ્યો અને એ પણ સમાજને અંધારામાં રાખીને કોઈને ખબર જ નથી, ખાલી જાહેર કરી દીધું કે આમ કે તેમ, એ પણ બે ત્રણ દિવસ પહેલા જ. અને ત્યાં એટલું બધું પબ્લિક પણ નહોતું અને સમાજને ગુમરાહ કરવાની આ લોકો પહેલેથી જ આ લોકો એ કામ કરે છે કે સમાજને એક નોખી તરફ લઈ જાય છે. અને અમે લોકો જે છે એ અમે આઈખે થાય છે સમાજ માટે, અને અમે ગમે એ સામે આવે છે તો ગમે એ સાથે અમે દુશ્મનાવટ લઈ લઈએ છીએ, તો અમારા જેવાની કિંમત આવા લોકો નથી કરતા. અને જે મીઠું મીઠું બોલી અને સારું સારું બોલી અને આવું કરે છે એની આ લોકો કિંમત કરે છે. જી, સમાજને ગુમરાહ સંકલન સમિતિએ કર્યું જ છે ને. જો આટલું આંદોલન, આટલું મોટું આંદોલન હતું, આટલી બધી જે મેંદની થઈ હતી, બરાબર છે, રતન પર, તો એ હવે ભેગી થઈ જ જશે, બરાબર છે. પણ એ ટાઈમે જ અમારું રિઝલ્ટ આવી જાય. ત્યારે એ લોકોએ તારીખ ઉપર તારીખ આપી, શાંતિ રાખો, એટલે એ સમાજને ગુમરાહ જ કર્યો છે ને સંકલન સમિતિએ. જો બીડું હાથમાં લીધું હતું તો રિઝલ્ટ આવવું જોઈએ ને. જી, જો સમાજની ચિંતા હોય, સમાજની બેનો દીકરીઓની ચિંતા હોય, અને અમુક લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ આપણા બેનો દીકરીઓની તો પગની પેની પણ બહાર ન દેખાય અને અત્યારે આંદોલન દરમિયાન દીકરીઓ બહેનો બહાર નીકળ્યા, તો એવા લોકોને મારો ખાસ મેસેજ કે જે બહેનો દીકરીઓના મિસ્ટર ડ્રિંક કરે છે, બરાબર, મારકૂટ કરે છે, માનસિક ટોર્ચરિંગ કરે છે, એવા બહેનો દીકરીઓ ઘરના કામ કરવા જાય છે, બીજા સમાજના ઘરના એઠવાડા ધોવા જાય છે, ત્યારે તમને બહેનો દીકરીઓની પડી નથી, ત્યારે તમને સમાજની નથી પડી, તો એવા બેનો દીકરીઓને કોઈ દિવસ કોઈ પગભર કર્યા કે બેન તમારે લાવો બાર મહિનાનું કરિયાણું અમે નાખી દઈ, તમારા પગ ઘરની બહાર, તમારે આપણે સમાજમાં આબરૂ લઈને બેઠા છીએ, આપણે તમારા સમાજની બહાર નથી નીકળવાનું, ભાઈ લાવો અમે તમારું બાર મહિનાનું કરિયાણું તમારા બાળકોની ફી બી અમે ભરી દેશું. તો હું જે સાચું કહું છું ને એ બધાને ખૂંચે છે અને પછી કહેવામાં શું આવે છે કે padminiba સમાજનું ખરાબ લગાડે છે. હું સમાજની સત્ય હકીકત કહું છું કે અંદરખાને જે સમાજમાં થઈ રહ્યું છે એ નહીં, જે સ્ટેજ ઉપર ખાલી સારું સારું બોલી અમે ક્ષત્રિયો આમ, અમે ક્ષત્રિયો આમ, ક્ષત્રિયો આપણે સાચા છીએ, બરાબર, પણ જે સમાજમાં કામગીરી કરવાની છે એ કોઈ કરતા નથી, ખાલી મંચ બનાવી અને મોટા મોટા ભાષણો કરી અને આ કામ કરો છો. અને એક બીજી વસ્તુ કે આપણે એમ કહીએ છીએ કે કલમનો ટાઈમ છે, સો ટકા હાલો કલમનો ટાઈમ છે, તો ક્ષત્રિયોના લોહીમાં છે હથિયારો, બરાબર છે? તો એવું નથી જે પેલા યુદ્ધ થયા હતા ને એ હથિયારો દ્વારા જ યુદ્ધ થયા હતા. તો આજે આંદોલન લડવું પડે ને તો બધી રીતે લડવું પડે. એવું ન હોય કે ભાઈ શાંતિ રાખીને બેસી જવાનું હોય. શાંતિ રાખીને બેઠા તો શું પરિણામ આવ્યું? કઈ પરિણામ આ લોકો લઈ આવી શક્યા? એટલે જે મોટી મોટી મંચ ઉપર ખાલી વાતો કરે છે ને મીઠી મીઠી ભાષામાં, વ્યક્તિગત અમે સારા થઈ જઈએ, અમે કોકને સારું દેખાડીએ, અમે એક ચાબુ ચાબુ રાજકારણી ભાષા બોલવી એ padminibaનું કામ નથી. જી જી જો હું ચોક્કસપણે આપને હવે બહુ સારો પ્રશ્ન એવો કર્યો છે. હવે એ બધું છે એ ચોખવટ જ હું કરીશ. સંકલન સમિતિ સાથે મને કોઈ દિવસ કોઈ વિરોધ નતો પહેલેથી, બરાબર છે? મને એમ હતું કે ના, એ લોકો સારું કામ કરશે અને મને એક એવી આશા હતી. પણ આખી દુનિયા એમ કે છે કે તમે padminiba શરૂઆત કરી. જ્યારે જયરાજભાઈનું હતું તો જયરાજભાઈ એક નામચીન વ્યક્તિ છે ને જયરાજભાઈને જવાબ દેવો ને એ બહુ મોટી વાત છે, બરાબર? ત્યારે સંકલન સમિતિના સભ્યો ક્યાં ગયા હતા? અને મેં મેં કે નહીં ઘણા ભાઈ આપણે એક દેવેન્દ્રસિંહ સુરેન્દ્રનગરના છે, ઝાલા જયદીપસિંહ જામનગરના છે, બરાબર છે? પછી બીજા એક ભાઈ પણ ઋતુરાજસિંહ બીજા એક છે, એ પણ બોલ્યા હતા, એના પણ વિડીયો. આવા બધા જે ધુરંધરો ભાઈઓ હતો ને એ બધાને તો સાઈડ લાઈન જ આ લોકોએ કરી નાખ્યા. સંકલન સમિતિએ તો કઈ એવું કર્યું જ નથી કે જમા સમાજને શીખ મળે કે આંદોલનની એની પાસેથી શીખ આ લોકો આંદોલન કરી શકે. અને બીજું કે બીજું દુઃખ મને એ છે, ભલે ભાઈ મારે કોઈ એવું કઈ છે નહીં કે મને માન મને માન હું માન હું ખુદ એવી વ્યક્તિ છું કે મારે કોઈ પાસેથી માન લેવાની જરૂર નથી. હું ખુદ એવી વ્યક્તિ છું, હું સોમાની જ વ્યક્તિ છું, બરાબર છે? તો જ્યારે આંદોલનમાં રેલી હતી અને મને ચક્કર આવી ગયા હતા, હું પડી ગઈ હતી, તો બારગામના બેનો આખું હોસ્પિટલ બધાયથી ભરાયેલું હતું. ત્યારે તૃપ્તિબા રાવલ અને આ અર્જુન એ બધા જે અમારી સમાજની ક્ષત્રિય સમાજની વાડી છે ત્યાં ખુદ મીટિંગ કરી રહ્યા હતા. એ લોકોને ખબર હતી કે padminibaની તબિયત સારી નથી, તો padminibaને એક ફોન કરીને પૂછીએ કે બેન તમારી તબિયત છે સારી છે કે કેમ? એ લોકો પહેલે દિવસ પહેલે ટાઈમથી કોઈ દિવસ કોન્ટેક્ટ કરવાનો એટલે મૂળ સાઈડ લાઈન એમ કે padminibaને સાઈડ લાઈન કરો, હંમેશા બધે નામ padminiba padminiba ગુંજતું હતું, એટલે પેટમાં લોકોને કંઈક બીજું દુખે છે માથું કૂટે છે, આવી પરિસ્થિતિ થઈ છે. padminibaનું નામ ન આવવું જોઈએ ક્યાંય. padminibaને બદનામ કરી padminibaના ફેમિલી સુધી પહોંચ્યા. તો તમે લોકોએ જે અત્યારે હોદ્દા અમુક લોકોને આપ્યા છે, તો એ લોકો તો એક પગ ભાજપમાં તો એક પગ હતો સમાજમાં, એવાય લોકો હતા કે બેઠા હતા ભાજપમાં, સમાજને સારી થવાની કોશિશ કરતા હતા. પછી નાના વર્ણો હોય છે, જ્યારે પણ અમારા સમાજનું કઈક કાર્ય હોય તો નાના વર્ગો હોય ને એમાં એવું હોય કે ભાઈ કોઈ ભાઈએ લવ મેરેજ કર્યા હોય, પટેલ કે લુહાણા કે વાણિયા કોઈ પણ સાથે, તો એને સાઈડ અને એને વર્ણસંકર કહેવામાં આવતા, એ લોકોને સમાજમાં જગ્યા દેવામાં ના આવે. તો ભાઈ એવું થોડી છે કે મોટા હોય એને તમે સમાજમાં જગ્યા દઈ દો. મોટા જે અશ્વિનસિંહ સરવૈયા છે એને એનું જરાક તમે જોજો કે એમને કોની સાથે મેરેજ કર્યા છે. અશ્વિનસિંહ બીજા કોઈના ફેમિલી મેટરની ઓલી કરે છે તો પેલા અશ્વિનસિંહ સરવૈયાને પોતાના ફેમિલીનું જોવું જોઈએ કે પોતાની ફેમિલી શું છે શું નથી. કેમ કે અશ્વિનસિંહ એવું બોલ્યા હતા, મારી ફેમિલી પરફેક્ટ જ છે, મારી ફેમિલીને આવીને પૂછી લેવું, મારી ફેમિલી સુધી પણ પહોંચવામાં બાકી નથી રાખ્યું. ખોટી ખોટી ખોટું ખોટું આ લોકોએ બહાર પાડવામાં બાકી નથી રાખ્યું. એટલે મને આંદોલનમાં નડ્યું આજ કે હું સમાજને આગળ લઈ આવું, અમે બેનું દીકરીઓ અને અમારા બેનું દીકરીઓને જ બદનામ કરી અને સાઈડમાં રાખવાની તૈયારી સંકલન સમિતિના સભ્યોએ કામ કરી છે. જી, તકલીફ તો છે ને ઘણા બધાને હોય છે. કોઈ પણ વ્યક્તિ, હું નહીં, કોઈ પણ વ્યક્તિ જ્યારે આગળ આવે છે ને ત્યારે એના વિરોધીઓ ખૂબ વધી જાય છે અને વિરોધ હોય ને તો જ એ વ્યક્તિ આગળ આવે. એટલે તો કેટલા બધા છે એવા, તો ઘણા બધા એવા છે કે ભાઈ padminiba કે તો ભાઈ તો padminiba એ ક્યાં કોઈને પકડી રાખ્યા હતા કે તમે વિરોધ ન કરો? ત્યારે તમારે બધાને આંદોલનમાં એ રીતનો વિરોધ કરવો હતો ને જે રીતે મેં વિરોધ કર્યો હતો. હું મારા ખુદના વખાણ કરવા નથી માંગતી, પણ જે padminiba કરે છે, હું સમાજની ઘણા બધા મેં એવા કાર્યો કર્યા છે ભાઈઓના પણ, કે જ્યારે એની પડખે કોઈ નથી રહેતું, જેવી બેનો દીકરીઓની પડખે કોઈ નથી રહેતું, જ્યારે બેનો અડધી અડધી રાત સુધી અમે પોલીસ સ્ટેશનમાં હોય છે, હું ને મારી ટીમ, બરાબર, અમારી જે ટીમ છે એ પંદર વર્ષથી કામ કરીએ છીએ અને એ ટીમમાંથી એક વ્યક્તિ ઓછું નથી થયું, ક્યારે ન થયું હોય. અને મારે બહેનોની દીકરીઓની ટીમ છે, તો અમે એવા કામ કર્યા હશે ત્યારે એમાંથી કોઈ પણ એક વ્યક્તિ ઉલટાનું ઉમેરાય છે, પણ એવા વિડીયો હું બહાર નથી લાવી શકતી. એવું તો પછી એવું કહે છે કે સમાજનું તમે ખરાબ લગાડો છો. અત્યારે મને એવું કહેવામાં આવે છે કે તમે એવા વિડીયો કેમ જાહેર ન કર્યા? તો બહેનો દીકરીઓને મારકૂટ કરતા હોય, અમે ત્યાં સમાધાન કરાવી, બેનું ભેગા ઘર જોડાવી, એવા વિડીયો જાહેરમાં કઈ વાયરલ કરવા જેવા મને નથી લાગતા. તો મેં એટલા બધા ઘર પણ જોડાવ્યા છે અને કોઈ પણ બેન દીકરી જે અવળા રસ્તે વહી જતી હતી એને પણ મેં સમજાવી અને સારો રસ્તો દેખાડ્યો છે. બેનો દીકરીઓને પગભર મેં કરી છે. એવા બધા ઘણા અમે કાર્યો કર્યા છે. જી જી આગામી હવે અમારું જે સંમેલન છે એ આખા સમાજનું સંમેલન છે. કોઈ એવું નથી કે કરણી સેનાનું છે કે ભાઈ બીજી કોઈ સંસ્થાનું છે, કોઈ એવું નથી, બરાબર. આ એક આખા સમાજનું સંમેલન છે. નાનામાં નાની સંસ્થા, મોટામાં મોટી સંસ્થા, રાજકારણીઓ, ભાઈઓ બહેનો રાજકીય રાજકારણમાં છે એટલે એ દોષિત વ્યક્તિઓ નથી અમારી માટે, અમે એવું નથી માનતા, બરાબર. સત્તા ઉપર હશે તો સારા કોઈ પણ અઢારે વર્ણોનું સારું કામ કરી શકશે, એટલે એનો અમને એ વિરોધ નથી, બરાબર. અને રજવાડાઓ બધાય લોકો આમાં આવકાર્ય છે અને અમે બધાને પર્સનલી ઇન્વિટેશન આપશું, બરાબર છે. પર્સનલી જઈ જઈને ઇન્વિટેશન આપશું અને અમારી કામગીરી એ રહેશે કે નાના વર્ગને સમૃદ્ધ કેમ બનાવો, શિક્ષિત કેમ બનાવો, બરાબર છે. અત્યારે જે મોટા છે એને મોટા જ થઈને રહેવું છે, નાના છે એની સામે કોઈને જોવું નથી અને સ્ટેજ ઉપર મોટી મોટી ડંફાસો મારી અને મીડિયામાં હાઇલાઇટ થઈ જાય એટલે દુનિયાને શું થાય કે ઓહો આ લોકો જેવું કોઈ કામ જ નથી કરતું. એવું નથી. જે લોકો અંદર ખાને સમાજના કામ કરે છે કોઈ દી લોકોએ સ્ટેજ જ નથી લીધા. અને બીજું અમારું એ હશે કે થોડાક દસ પંદર દિવસમાં જ અમારી મોટા પાયે બહુ સરસ જે મહિલા, કાઠી, રાજપૂત, કારડિયા જે પણ ક્ષત્રિય વર્ગમાં આવે છે એ બધાની જ પ્રેસ કોન્ફરન્સ થશે અને બધા જ વર્ગોને અમે આવરશું.
ના ના ના, કોણે કીધું કે કરણી સેનાના બે ભાગલા પડ્યા છે? એવું નથી જી, એવું નથી કે કરણી સેનાના બે ભાગલા પડ્યા છે. કરણી સેના પોતપોતાની રીતે કામ કરે છે. હું રાજ શેખાવત ભાઈની સાથે છું અને એમાં મને રાષ્ટ્રીય મહામંત્રીનો હોદ્દો છે જી.